આ રીતનો સીન છે. તો હેલો youtube ફેમિલી, કેમ છો બધા? મજામાં? Welcome back to my new vlog. અત્યારે આપણે વાગી રહ્યા ટાઈમનો કહું તો 3:51 થઈ રહી, એટલે આપણે બહુ મોડો વ્લોગ ચાલુ કર્યો. એનું રીઝન કે આઈટીઆઈ ગયો તો આજે બહુ ટાઈમ પછી, અને સવાર વહેલા ગયો, પછી આખો દિવસ યાનો યા, એટલે ટાઈમ મળ્યો નહીં વિડીયો બનાવવાનો. એટલે એમ ચલો અત્યારે બનાવીએ થોડો ઘણો વિડીયો, જે વિડીયો બનાવીએ તમારી જોડે બતાવું. તો બેઠો બેઠો ફોનમાં છે તો youtube ચાલુ હતો, youtube ચાલુ જોતો હતો, શોર્ટ વિડીયો જોતો હતો youtubeમાં.
हम सब एजुकेशन सिस्टम से डाइवर्ट्स
અને અત્યારે આપણે કંઈક બહાર હું અહીંયા આવ્યો તો જોયું તો પાછળ મીઠો લીમડો, એની અંદર વાંદરા આવ્યા બધા, તો ડાળખા બધા બહુ તોડી કાઢ્યા. તો હું તમને બતાવવા લઈ જાઉં. અત્યારે બહાર આવી ગયા અને જોઉં તો તમને બતાવું કંઈક આ રીતનો સીન છે. અને સૌથી મેન વસ્તુ કહું તો અહીંયા આગળથી આ ડાળખું જુઓ, આખું નીચે આવી ગયું, અહીંયા આગળથી તૂટી ગયું. બાકી તો બધું બાકી કમ્પ્લીટ જ છે, ખાલી આ એક ડાળખું નીચે નમીન તૂટી ગયું. એટલે હવે આને સરખું કરવું પડશે. તો આપણે કામ કરીએ, કાલ રજા છે એટલે કાલે કાપી કાઢીશું. અત્યારે તો કંઈ વધારે કંઈ કરવું નહીં. અને પાછું અહીં તો મધ બેઠું છે એટલે ધ્યાનથી કરવું પડશે. તો તમને બતાવું તો અહીંયા આગળ જો આવી રહ્યું આ મધ માખીને છત્તો, એટલે ધ્યાન રાખવું પડશે. અત્યારે ચલો જઈએ ઘરમાં. તો એ રીતનો કંઈક સીન છે, મેં તમને બતાવ્યો. હવે કાલે કામ કરવું પડશે, એ કાપવું પડશે. અત્યારે તો ચોકલેટ છે તો ચોકલેટ ખાવું કઈ. પ્રસાદની ચોકલેટ છે તો પ્રસાદી છે એટલે ખાઈ લઈએ, બાકી તો બહુ ચોકલેટ ખાવાનું ગમતું નહીં. અને હા, આપણે એક ઇન્સ્ટાગ્રામની ચેનલ તમે ફોલો નહીં કરી હોય, જો હું તમને બતાવું.
તમને.
તો આ આપણી ઇન્સ્ટાગ્રામની ચેનલ છે KOLI ORIGINAL, જેને ફોલો ના કરી હોય એ કરી આવજો. એન્ડ આપણી એક બીજી ચેનલ બી છે મોજેલું ગુજરાત કરીને, એમાં 25 સબસ્ક્રાઈબર છે. આ વાળી ચેનલને જેને ફોલો ના કરી હોય એ આ ચેનલ બી કરતા આવજો. એટલે એમ કંઈ કહું તો આપણી બે ચેનલ છે ઇન્સ્ટાગ્રામમાં, એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો, એટલે જે બી ઇન્ફોર્મેશન હોય એ તમને મળતી રહે તમારી જોડે. અને કોને કોને ફોલો કરી રાખ્યું એ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આપણે જઈએ બહાર થોડો આંટો મારવા અને બહારને થોડુંક શૂટ બતાવો તમને કંઈક. ચાલ લઈએ ચપ્પલ. અડધા તો વરસાદના લીધે બધા ઘરમાં કપડાં સુકાય. એના કંઈક બહાર કંઈક આવો સીન છે, એટમોસ્ફિયર થોડુંક સારું છે આમ તો વાતાવરણ જોવા જઈએ તો. અહીં બધું બહુ પાણી ભરાઈ જાય છે. અને 2-3 દિવસથી આ બાવળિયાનું ઝાડ હતું એ જો કે પડી ગયું. વચ્ચે એક પહેલાં હતું એ બી પડી ગયું, અત્યારે આ બીજું હતું એ બી પડી ગયું. સામે આવી ગયો આપણો ભાઈબંધ, લાગે છે ક્યાંક જવાન થઈ ગયો છે. બાઇક ચાલુ કરીએ તો ચલો ક્યાંક આંટો મારતા એ બહાને. બાકી જો હજુ પાણી ભરાયેલું જ છે બધું. આપણે બેસી જઈએ બાઇક પર અને જઈએ. કઈ જવું છે?
મને શરમ આવે. બહુ દાડા પછી નવરાત્રી જવા. अवगमन का सार है कि युद्ध ही तो वीरों का प्रमाण है।
આપણે દુકાને પહોંચી ગયા છે ને, એટલે દુકાનેથી જો કંઈક લઈને આવ્યો છે, ખબર શું લેવા ગયો તો. તો દુકાને પહોંચી ગયા, દુકાનેથી કંઈક લઈને આવે છે. હવે ગઈ છે અહીંયા આગળ કંઈક કપડાની દુકાન, જો કે કંઈક લેવાનું તો કંઈ લાગતું નહીં લાગે, ખાલી આંટો જ મારવો છે. તો જઈએ ડાયરેક્ટ ઘરે. આવું છું ફટાફટ કામ કંઈક જોવાઈ ગયું, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો. હવે વરસાદ ચાલુ થઈ ગયો એટલે હવે આપણે કામ કરીએ અંદર ઘરમાં જઈને બેસી શાંતિથી. તો અત્યારે 7 વાગી ગયા એટલે આપણે કામ કરીએ, દીવાબત્તી કરવાના છે તો આપણે દીવાબત્તી કરી લઈએ. તો આ રૂનો ડબ્બો, તો પહેલાં આપણે વાટો કરવી પડશે. તો આપણે રૂ લઈ લીધું અને હવે વાટો કરી લઈએ. તો ચલો દીવાબત્તી એ કરી કાઢ્યા છે આપણે રેડી. અને આજનો વ્લોગ આપણે બહુ લાંબો નહીં કરતા, એટલે અહીંયા આજનો વ્લોગ પૂરો કરીએ. બીજો તમને મળીએ ડાયરેક્ટ કાલ બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો.